એસએમસીના કોર્પોરેટરોની ગ્રાન્ટમાંથી જાહેર ઉપયોગ માટે બાકડાની ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ સુરતના રાંદેર ઝોનમાં બાકડાનો ઉપયોગ અંગત કામ માટે લેતા ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે.
સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરોની ગ્રાન્ટમાંથી બાકડાની ફાળવણી કરવામાં આવે છે. આ બાકડા વાતાનુકૂળ અથવા સોસાયટીના કેમ્પસ બહાર લોકોને ઉપયોગમાં થાય તેવી રીતે મૂકવામાં આવે છે. જોકે કેટલાક સમયથી પાલિકાના કોર્પોરેટરની ગ્રાન્ટના બાકડાનો દુરુપયોગ થતો હોવાની ફરિયાદ થઈ રહી છે. એક પછી એક ખાનગી જગ્યાએ કોર્પોરેટરોની ગ્રાન્ટના બાકડા મળી રહ્યા છે, પરંતુ હાલમાં પાલિકાના રાંદેર ઝોનમાં કોર્પોરેટરની ગ્રાન્ટના બાકડાની ફરિયાદ કરવામાં આવી છે. સુરત પાલિકાના રાંદેર ઝોનમાં અડાજણ વિસ્તારમાં આવેલી પૃથ્વી રો હાઉસ બહાર ગેટ પાસે મૂકવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. નગરસેવક કેતન મહેતાના નામના નવા બાકડા સોસાયટીના એક બંગલાની ગેલેરીમાં તો બીજા બંગલાના ગાર્ડનમાં તો એક બંગલાના માલિકે પાર્કિંગમાં મૂક્યા છે. આ અંગે સોસાયટીના રહીશોએ પાલિકા અને કોર્પોરેટર બંનેને ફરિયાદ કરી છે, તેમ છતાં કોઈ કામગીરી કરવામાં ન આવી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો જ્યાં આ બાકડા મૂકવામાં આવ્યા છે ત્યાં એક બંગલાના માલિકે તો બાકડા પરથી નગરસેવકનું નામ પણ છેકી કાઢ્યું છે. આવી ગંભીર ફરિયાદ હોવા છતાં કોઈ પગલાં ન લેવામાં આવતા પાલિકાની કામગીરી સામે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.